ધોરણ 12 પછી ફાઇવ સ્ટાર હોટલના મેનેજર તેમજ ઇવેન્ટ મેનેજર કે ટ્રાવેલ કન્સલ્ટન્ટ તરીકે કારકિર્દી મેળવવા જૂનાગઢની નોબલ યુનિવર્સિટીમાં અનેક કોર્સ રહેલા છે, ત્યારે આ કોર્સ અંગે યુનિવર્સિટીના આગેવાનોએ માહિતી આપી હતી.
ધોરણ 12 પછી જો તમે ફાઇવ સ્ટાર હોટલમાં મેનેજર તરીકે જોબ કરવા ઈચ્છો છો, ઇવેન્ટ મેનેજર કે ટ્રાવેલ કન્સલ્ટન્ટ તરીકે કામ કરવા ઈચ્છો છો, તો આ વિડીયો તમારા માટે છે.
ધોરણ 12 પછી માત્ર 4 વર્ષનો કોર્સ છે Bachelor in Hotel Management and Catering Technology, જેમાં વિદ્યાર્થીઓને hospitality, food and beverages, event management, housekeeping, communication skill અને પર્સનાલિટી ગ્રૂમિંગ જેવા વિષયો શીખવા મળે છે. આ કોર્સ પછી ગોવા, મુંબઈ અને દુબઈ જેવા ટુરિસ્ટ પ્લેસ અને મેટ્રો સિટીઝની ફાઇવ સ્ટાર અને સેવન સ્ટાર હોટેલ્સ કે રિસોર્ટમાં બેસ્ટ સેલરી પેકેજ સાથે જોબ મેળવી શકો છો. અને ખાસ વાત તો એ છે, પ્રીમિયમ કોર્સમાં એડમિશન લેવા માટે દૂર જવાની જરા પણ જરૂર નથી. જુનાગઢની નોબલ યુનિવર્સિટીમાં Bachelor in Hotel Management and Catering Technology જેવા કોર્સ થાય છે.
તમે પણ આ કોર્સ વિશે વધુ માહિતી મેળવવા ઈચ્છો છો તો સ્ક્રીન પર આપેલ નંબર પર કોન્ટેક્ટ કરો.